સંપૂર્ણ ક્રાંતિ માટે યુવાનોને તૈયારી. અધ્યાય પહેલો, આજની પરિસ્થિતિઓ અને યુવાનો. સમાજ તથા રાષ્ટ્રના નવનિર્માણના હંમેશથી જ યુવાનોની ભૂમિકા અત્યંત મહત્ત્વની રહી છે. પ્રાચીન કાળથી માંડીને આજ સુધી યુવાનોના સહકારથી માત્ર સમાજમાં જ ઘણીવાર સકારાત્મક પરિવર્તનો આવતા રહ્યા નથી, પરંતુ રાષ્ટ્રને પણ નવી દિશા મળતી રહી છે. વર્તમાન સમયમાં જ્યારે કુટુંબ, સમાજ તથા રાષ્ટ્રની ધરી ડોલાયમાન થઈ રહી છે, ત્યારે સંપૂર્ણ વ્યવસ્થામાં પરિવર્તન આવશ્યક બની ગયું છે. યુવાનોનું ધ્યાન આ તરફ આકર્ષિત કરવાનું આવશ્યક માનવામાં આવે છે. એ યુવાન પેઢીના ખભે દેશનું ભવિષ્ય સજાવવાની મોટી જવાબદારી છે. તેની ઉર્જા રચનાત્મક કાર્યોમાં લાગે છે, વિધ્વંસકારી પ્રવૃત્તિઓમાં ન ખર્ચાય તેવા પ્રયાસ થવા જોઈએ. થોડા સમય પહેલાં સુધી દેશની યુવાન પેઢીને ઉર્જાવાન, વિચારશીલ, કલ્પનાશીલ તથા ખડતર માનવામાં આવતી હતી. તેના આ જ ગુણોના આધારે આશા રાખવામાં આવતી હતી કે સમજદાર, સક્ષમ, હરીફાઈમાં ટકી શકે તેવી અને સકારાત્મક દૃષ્ટિકોણવાળી હશે. આશાઓથી વિપરીત આજે યુવા પેઢી નિરાશ, કુંઠાગ્રસ્ત, આક્રોશ ભાવનાથી ઘેરાયેલી અને પોતાના ભવિષ્ય પ્રત્યે શંકાશીલ તથા અનિશ્ચિત દેખાય છે. યુવાનોના ચહેરા પર આ મનોભાવ ક્યાંય પણ સરળતાથી વાંચી શકાય છે. એક સમય એવો હતો જ્યારે ગાંધી, સુભાષ, લેનિન, વિવેકાનંદ તથા દયાનંદ જેવા ઉચ્ચ આદર્શોથી પરિપૂર્ણ વ્યક્તિત્વો યુવાનોના આદર્શ રહેતા હતા. સમાજને સહજ રીતે ચલાવવા માટે પ્રત્યેક યુવાન તત્પર રહેતો હતો, પરંતુ આજે સમાજને કશુંક આપવાને બદલે પોતે રાખી લે છે તેવું વધારે યોગ્ય લાગવા માંડ્યું છે. ઉચ્ચ આદર્શો તથા નૈતિકતાના માત્ર પુસ્તકોની વાતો બની રહી છે. ભૌતિક મૂલ્યોની સામે જીવન મૂલ્યોને સંપૂર્ણપણે ભૂલાવી દેવામાં આવ્યા છે. પ્રત્યેક યુવાન એકબીજાથી આગળ નીકળી જવાની હોડમાં તેની નૈતિક જવાબદારીઓથી પણ વિમુખ થઈ રહ્યો છે.
છેલ્લા 50 વર્ષમાં કુશાસન અને ભ્રષ્ટાચાર અને અવ્યવસ્થા અને સામાજિક કુરીતિઓ સામે મેદાને ઉતરતી યુવા શક્તિનો હુંકાર ક્યાંય ખોવાઈ ગયો હોય એમ લાગે છે. આજે યુવાનોના મન મગજમાં રાષ્ટ્રની કોઈ પરિકલ્પના મોટે ભાગે છે જ નહીં અને હોય તો તે અધૂરી છે. આવી સ્થિતિમાં તેનું એકમાત્ર સ્વપ્ન હોય છે કે ઉચ્ચ ડિગ્રીઓ મેળવીને વિદેશોમાં જઈ પૈસા કમાવા. વિભિન્ન સર્વેક્ષણોના રિપોર્ટો અનુસાર આવા યુવાનો જ દેશના સંસ્થાઓ તથા દેશની સૌથી વધારે ટીકા કરે છે. આવા કેમ કે પશ્ચિમ સિવાય તેમને પોતાનું અસ્તિત્વ જ અધૂરું લાગે છે. એના કારણો પણ સ્પષ્ટ છે કે વિભિન્ન સર્વેક્ષણોના રિપોર્ટો અનુસાર આવા યુવાનો દેશની સંસ્થાઓ તથા દેશની સૌથી વધારે ટીકા કરે છે, કેમ કે પશ્ચિમ સિવાય તેમને તેમનું અસ્તિત્વ અધૂરું લાગે છે. એના કારણે પણ સ્પષ્ટ છે કે નિરક્ષરતા, બેરોજગારી તથા ગરીબાઈમાં ફસાયેલું યુવાન અંતર્મન આ બધાથી થાકી ગયું છે. આ સમસ્યાઓનો સામનો કરવાને બદલે તેનાથી પલાયન કરવાનું તેને વધારે સહજ લાગે છે. આવી આર્થિક, ઔદ્યોગિક તથા ઉપભોક્તાવાદી સંસ્કૃતિએ પણ યુવાનોમાં વ્યક્તિવાદી ચિંતન પદ્ધતિને પ્રભાવી રૂપે વિકસિત કરી છે. યુવાનોનો એક વર્ગ એવો પણ છે જે આધુનિકતાના નામે પશ્ચિમની સંસ્કૃતિનો ભોગ બન્યો છે. આ સંસ્કૃતિએ ભારતીય સમાજમાં પૈસાનું મહત્ત્વ વધારીને માનવીનું મહત્ત્વ ઓછું કરી નાખ્યું છે. યૌન સ્વેચ્છાચાર, અપરાધ તથા ગ્લેમરના મૃગજળમાં ફસાયેલો યુવાન વર્ગ પાયાની સમસ્યાઓથી પણ અજાણ છે. ભોગવિલાસની આ સંસ્કૃતિએ યુવાનોને કુટુંબ, સમાજ તથા રાષ્ટ્ર પ્રત્યે બેજવાબદાર બનાવી દીધા છે. રાષ્ટ્રીય અપરાધ બ્યુરોના તાજેતરના રિપોર્ટો પણ યુવાનોમાં વધી રહેલા ગુનાહિત તથા નશાની પ્રવૃત્તિઓની પુષ્ટિ કરે છે. માનસિક અશાંતિ તથા બેરોજગારીથી ત્રાસેલા યુવાનો નશામાં ડૂબીને જીવનના યથાર્થને ભૂલી જવા માંગે છે. શરૂઆતમાં નશો રાહત આપે છે, પરંતુ ધીરે ધીરે તેનું પરિણામ ગંભીર થતું જાય છે.
નશાની સાથે જ યુવાનો અન્ય બુરાઈઓ જેવી કે ચોરી, હિંસા વગેરેનો ભોગ બની જાય છે અને સમાજની મુખ્ય ધારાથી કપાતો જાય છે. યુવાનોના આ પતન માટે દેશની રાજનૈતિક વ્યવસ્થા મહદઅંશે જવાબદાર છે. ધર્મ, જાતિ, ભાષા તથા વિસ્તારને નામે યુવાનોને પદભ્રષ્ટ કરી તેમનો ખોટી રીતે લાભ લેવો એ અહીંની રાજનીતિનું એક અભિન્ન અંગ બની ગયું છે. યુવા શક્તિથી મદદથી સત્તા પ્રાપ્ત કર્યા પછી એ રાજનીતિક પક્ષો પછીથી વિભિન્ન મંચ પરથી યુવાનોને રાજનીતિથી દૂર રહેવાની સલાહ પણ આપે છે. એક સમયે ભારતીય શિક્ષણ દ્વારા યુવાનોનું ચરિત્ર નિર્માણ થતું હતું, પોતાની જાતને સમજવાનું જ્ઞાન પ્રાપ્ત થતું હતું, પરંતુ આજે શિક્ષણનો ઉદ્દેશ્ય કોઈ પણ રીતે ડિગ્રી પ્રાપ્ત કરવાનો જ રહી ગયો છે. વર્તમાન શિક્ષણ પદ્ધતિના સ્વરૂપમાં સંપૂર્ણ પરિવર્તનની વાત અવશ્ય કરવામાં આવે છે, પરંતુ શિક્ષણ સાથે સંબંધિત જે કાર્યક્રમો તૈયાર કરવામાં આવે છે તે આ જ શિક્ષણ પદ્ધતિને વધારે બળવાન બનાવે છે. આઝાદી પૂર્વે અનેક રાષ્ટ્રીય નેતાઓએ શિક્ષણને સંસ્કારનો આધાર માનીને શિક્ષિતોમાં આત્મવિશ્વાસ જાગૃત કરવાનો પ્રયાસ કર્યો હતો. આજે એ પ્રયાસોને એટલી હદે ભૂલાવી દેવામાં આવ્યા છે કે શૈક્ષણિક સંસ્થાઓમાં હવે નૈતિક શિક્ષણનો પાઠ્યક્રમ અનિવાર્ય આવશ્યક બની ગઈ છે. આજનો યુવાન વર્ગ પાઠ્યક્રમમાં ઘણા નવા વિષયો ભણી રહ્યો છે, નવીન વૈજ્ઞાનિક તથા ટેકનિકલ જ્ઞાન પ્રાપ્ત કરી રહ્યો છે. જુદા જુદા નવીન સાંસ્કૃતિક તથા સામાજિક રીતભાતની અસર પણ તેના પર ઝડપથી થઈ રહી છે, જે તેમના માટે ખૂબ જ આકર્ષણ પણ છે. મહાપુરુષોના પ્રેરક પ્રસંગોને પાઠ્યપુસ્તકોમાંથી કાઢીને કર્તવ્ય, બહાદુરી, ઈમાનદારી તથા ત્યાગથી રહિત પાઠ્યક્રમ યુવાન મનને આદર્શોથી દૂર લઈ જશે. આવી પરિસ્થિતિઓમાં યુવા વર્ગનું ભ્રમિત થવું સ્વાભાવિક છે. બધા એક આદર્શની શોધમાં હોય છે અને એ સ્વાભાવિક છે કે સૌ પ્રથમ તેની શોધ આપણા ઘર, કુટુંબ તથા આસપાસના પરિસરથી શરૂ થાય.
આવી સ્થિતિમાં તેમની સામે વાલીઓ અને પરિચિતો દ્વારા બેવડા ધોરણો અપનાવવા તથા કથની અને કરણીમાં ભિન્નતા યુવાન સંવેદનશીલ હૃદયને ખૂબ ઊંડો ઘા આપી જાય છે. એવું નથી કે આજનો યુવાન સંઘર્ષશીલ નથી અથવા તો તે પરિસ્થિતિઓ સામે લડવાની ક્ષમતા અને હિંમત ધરાવતો નથી. વાસ્તવમાં તે પહેલાંના યુવાનો કરતાં વધારે પ્રભાવશાળી રીતે પોતાનું કાર્ય કરી શકે છે. બસ જરૂર છે એમની સામે સાચા આદર્શ પ્રસ્તુત કરવાની. વહીવટી સ્તરે પણ આ સમયે એક એવી રાષ્ટ્રીય યુવા નીતિ અને તેના પર અમલ કરવાની જરૂર છે, જે દિશાહીન થઈ ગયેલ યુવાન પેઢીને ફરીથી તેના સાચા લક્ષ્ય તરફ વાળી શકે. એક એવી નીતિ જે યુવાનોને ઉર્જા અને નકારાત્મક પ્રવૃત્તિઓમાં બરબાદ થવામાંથી બચાવે, તેને સકારાત્મક રચનાત્મક કાર્યોમાં ખેંચવા માટે પ્રેરિત કરે. સંવેદનાઓથી છલોછલ ભરેલો યુવાન મનની માત્ર ત્રુટીઓ પર ધ્યાન આપવાને બદલે એમની સમસ્યાઓ પણ સંપૂર્ણ પૂર્વગ્રહથી મુક્ત થઈને વિચાર થવો જોઈએ. યુવાવસ્થા માનવ જીવનનો વસંતકાળ છે. આ એક એવો સમય હોય છે જ્યારે વિધાતાએ આપેલી બધી જ શક્તિઓની સહસ્ત્રધારા બનીને વહેવા લાગે છે. જ્યારે પ્રત્યેક મન ઉમંગ અને ઉત્સાહથી પરિપૂર્ણ હોય છે, ત્યારે કંઈક કરી બતાવવાની ઈચ્છા હોય છે. આજે પણ રાષ્ટ્ર યુવા ચેતનાએ એ સ્વરોને શોધી રહ્યું છે કે તેના દ્વારા સમગ્ર ક્રાંતિ તથા નૂતન ઇતિહાસની રચનાનું ગાન પ્રસ્ફુટિત થશે.